જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, ઘણીવાર થોડું વધારે રાંધીએ અને પછી થોડો રાંધેલો ખોરાક બાકી રહી જાય અને તેમાંથી શાક કે ગ્રેવી ઘણીવાર પૂરું થઈ જાય અને રોટલી બાકી રહી જાય, જ્યારે બીજા દિવસે તે રોટલી વાસી થઈ જાય છે. આપણા ઘરના સભ્યો કે બાળકો તે ખાવાથી શરમાતા હોય છે. જો તમારા ઘરમાં પણ આવું થતું હોય તો આ માહિતી તમારે જરૂર સાંભળવી જોઈએ અને આવનારા સમયમાં આ ભૂલ કોઈ દિવસ ન કરવી જોઈએ. જો તમે પણ આવી રોટલી ખાશો તો તમને અમીર બનતા કોઈ નહીં રોકી શકે. અને મિત્રો, આ સાથે અમે તમને કેટલીક એવી ભૂલો છે જે રસોઈ ઘરમાં મહિલાઓ કરે છે, જેના કારણે તેની અસર વાસ્તુ દોષ અથવા તો ધન નાશ કરવાના યોગો બનાવી શકે છે. જો મહિલાઓ આ વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે ભૂલો કરે છે તો આજે જ એવી ભૂલો બંધ કરી દેજો. ચાલો, એવી ભૂલો વિશે જણાવતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી ભૂલો છે જે મહિલાઓએ રસોડામાં ન કરવી જોઈએ, જેને કારણે માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાંથી નીકળી જાય છે. આવું થવાથી તમારા ઘરમાં અન્નની અછત સર્જાય છે, આખું ઘર અને કુટુંબ બરબાદ થઈ જાય છે અને વાસ્તુશાસ્ત્ર અનુસાર તેઓને ગરીબીનો સામનો કરવો પડે છે. આનું પરિણામ આખા પરિવારને ભોગવવું પડે છે. તે શાસ્ત્રોમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાજીનો વાસ હોય છે ત્યાં માતા લક્ષ્મીની સાથે જ તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. આવું કરનારનું ઘર અનાજ અને ધનથી ભરેલું રહે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય તો તેનું સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ અને તેનું શરીર સ્વસ્થ હોય તો તે જરૂરથી સફળ થઈ જશે. મિત્રો, જો કોઈ વ્યક્તિ સ્વસ્થ હોય તો તે હંમેશા પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે. આવા સંજોગોમાં શાસ્ત્રો અનુસાર જો તમારું રસોડું સારું છે અને તેમાં આ ભૂલો નથી થતી તો માતા અન્નપૂર્ણાજી તમારાથી પ્રસન્ન છે અને તમને ધનવાન બનાવે છે. તો ચાલો જાણીએ કે કઈ એવી ભૂલો છે. નંબર એકની વાત કરીએ તો ઘણી બધી એવી સ્ત્રીઓ હોય છે જે રસોઈ બનાવતા પહેલા નહાતી નથી, હાથ સાફ નથી કરતી. રસોડામાં રસોઈ બનાવતી વખતે તેના વાળ કે મોંએ આમ તેમ કરીને અડે છે અને પછી હાથ સાફ કર્યા વગર ખોરાક રાંધે છે. તો આવું કરવાથી એક તો ઘર પરિવારમાં બીમારીઓ ફેલાય છે અને બીજી વાત કરીએ તો તે ખોરાક દૂષિત બને છે. માતા અન્નપૂર્ણાજી ક્રોધિત થાય છે, ઘરમાં ગરીબીનો વાસ રહે છે. આવા ઘરોમાં રહેતા લોકો સફળતા પ્રાપ્ત નથી કરી શકતા અને રાહુ કેતુની પણ ખરાબ અસર થાય છે. તેથી જ આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. હંમેશા સ્વચ્છ હાથે જ ભોજન રાંધવું જોઈએ. આવું કરવાથી માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે અને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થશે તો આખા પરિવાર પર સદૈવ દેવી દેવતાઓની કૃપા બની રહેશે. હવે મિત્રો, આપણે નંબર બે ની વાત કરીએ તો શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં ભોજન બનાવવામાં આવે છે તે જગ્યા સ્વચ્છ નથી હોતી તો રાહુ અને કેતુની ખરાબ અસર જોવા મળી શકે છે અને રાહુ કેતુના યોગ સર્જાય છે. એટલું જ નહીં, શનિને પણ ગુસ્સો આવે છે. આવા ઘરમાં કમાવનાર વ્યક્તિ પર વિપરીત અસર થાય છે અને ધીમે ધીમે આખું ઘર ગરીબીનો શિકાર બની જાય છે. તેથી રસોડાને હંમેશા સ્વચ્છ રાખો અને તમારા ઘરમાં અથવા તો રસોડામાં ગંગાજળનો છંટકાવ પણ કરી શકો છો. આનાથી ઘરમાં જે પણ તણાવ અને ઝઘડાઓ હોય છે તે પણ દૂર થતા જાય છે. અને મિત્રો, આપણે નંબર ત્રણ પર વાત કરી લઈએ તો છે તે ચાકુને ક્યાં રાખવા અને ક્યાં ન રાખવા જોઈએ. તો આવામાં તમારે તમારા રસોડામાં એક અથવા તો બે છરી અથવા ચાકુ રાખી શકો છો. તમારે અનઉપયોગી ચાકુને કોઈ દિવસ રસોડામાં ન રાખવા જોઈએ, કારણ કે આવી વસ્તુઓને ઘરમાં રાખવાથી નકારાત્મકતા આવે છે. તેથી રાહુ કેતુની ખૂબ જ ખરાબ અસર થાય છે અને ઘરમાં ધન સંબંધિત સમસ્યાઓ પણ વધી જાય છે. તો મિત્રો, હવે આપણે નંબર ચાર વિશે વાત કરીએ તો રસોડાની સામે ક્યારેય પગરખા, ચપ્પલ અને સાવરણી ન રાખવા જોઈએ. માતા અન્નપૂર્ણા તેમના આશીર્વાદ નથી આપતા, તેના કારણે આખા ઘરને દરિદ્રતાનો સામનો કરવો પડે છે. આ પણ એક પ્રકારનું પાપ જ હોય છે. એવું માનવામાં આવે છે કે આ કારણે તમારે ક્યારેય રસોડાની સામે ચપ્પલ કે સાવરણી ન રાખવી જોઈએ, કારણ કે તેનાથી મોટી દુર્ઘટના થઈ શકે છે અને માતા અન્નપૂર્ણા પણ ક્રોધિત થઈ જાય છે. મિત્રો, નંબર પાંચ વિશે વાત કરીએ તો મહિલાઓએ રસોડામાં રસોઈ બનાવતી વખતે તે સંપૂર્ણ ભોજનને એઠું ન કરવું જોઈએ. તેના કારણે માતા અન્નપૂર્ણાજીનું સંપૂર્ણ અપમાન થાય છે, ઘરમાં ગરીબી આવે છે અને દેવી લક્ષ્મી પણ ગુસ્સે થઈને ઘરની બહાર નીકળી જાય છે. રસોઈ બનાવતી વખતે ઘણી સ્ત્રીઓ ભોજનમાં મીઠું અથવા મસાલાઓ તપાસ કરવા માટે ખાવાનું ચાખે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. અને મિત્રો, આમ તો સંભાળીને જ ખોરાક રાંધવો જોઈએ અને જો ખોરાકને ચાખવો જ પડે તો તમારે તેને કોઈ અલગ વાસણમાં થોડો લઈ લેવાનો છે. ત્યારબાદ તેને તમે ઘરની મહિલાઓ અથવા તો ખાસ કરીને નાની છોકરીઓને ખવડાવી શકો છો. આવું કરવાથી તેને એંઠો ખોરાક પણ નથી કહેવાતો. મિત્રો, હવે નંબર છ ની વાત કરીએ તો જો વાળ તમારા ખોરાકમાં વારંવાર આવે છે તો તેને ભૂલથી પણ સામાન્ય ન સમજતા. એવું માનવામાં આવે છે કે ખોરાકમાં વારંવાર જો વાળ દેખાતા હોય અથવા તો ખોરાકમાં વાળ આવતા હોય તો તે રાહુ કેતુની ખરાબ અસર કરે છે. આવા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી જાય છે. અને મિત્રો, રાંધવાવાળા વ્યક્તિએ હંમેશા એ વાતનું ખાસ ધ્યાન પણ રાખવું જોઈએ કે હંમેશા રાંધતી વખતે વાળને થોડી વારે ને થોડી વારે સ્પર્શ ન કરવા જોઈએ અને વાળને બાંધીને રાખવા જોઈએ અને ખોરાકમાં વાળ ન પડે તેનું પણ ધ્યાન રાખવું જોઈએ, નહીતર ઘર અને પરિવારને ગંભીર રોગોનો સામનો કરવો પડી શકે છે. ભૂલથી પણ આવું ન કરતા. મિત્રો, રસોઈ બનાવતી વખતે હંમેશા વાળ બાંધવા જોઈએ. તો મિત્રો, હવે વાસ્તુશાસ્ત્રમાં દર્શાવ્યા પ્રમાણે હું એવી કેટલીક વસ્તુઓ કહેવા જઈ રહી છું જે તમારે તમારા રસોઈ ઘરમાં બિલકુલ ન રાખવી જોઈએ, જેનાથી વાસ્તુશાસ્ત્રનો ભંગ થાય છે અને આપણે આવું બિલકુલ પણ ન કરવું જોઈએ, જેને કારણે સમસ્યાઓ વધે છે. તો ચાલો એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવી દઉં. હવે મિત્રો, આપણે સાતમી એવી ભૂલ વિશે વાત કરી લઈએ તો મિત્રો, રસોઈ ઘરમાં કેટલાય લોકો અરીસો લગાવતા હોય છે, પરંતુ વાસ્તુશાસ્ત્રએ કહ્યું છે કે જો રસોઈ ઘરમાં અરીસો લગાવવામાં આવે તો અગ્નિદેવની કૃપા નથી મળતી અને વાસ્તુ દોષ પણ જોવા મળી શકે છે. તેથી રસોડામાં અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ. આ કારણ છે કે રસોડામાં અગ્નિનો સંકેત માનવામાં આવે છે. જો અરીસામાં અગ્નિનું પ્રતિબિંબ જોવા મળે તો તે ઘરમાં અશુભ માનવામાં આવે છે, જેના કારણે ઘરમાં પરસ્પર અને પરેશાનીઓ થાય છે અને અખિલેશ વધવા લાગે છે. આ સાથે ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ થાય છે અને બગડવા લાગે છે. તો આ ભૂલ ન કરો. હવે મિત્રો, નંબર આઠ વિશે વાત કરીએ તો ઘણી વખત મહિલાઓ રસોડામાં રોટલી બનાવ્યા પછી બચેલો લોટ ફ્રીજમાં મૂકી દે છે અને સવારે ફરી તે રોટલી બનાવવામાં તેનો ઉપયોગ કરે છે. તો આ વિશે પણ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વાસ્તુ અનુસાર આ યોગ્ય નથી. રસોડામાં મિશ્રિત લોટ રાખવાથી શનિ અને રાહુની નકારાત્મક અસર થવા લાગે છે. તેના કારણે અનેક પ્રકારની સમસ્યાઓ થવા લાગે છે. હવે મિત્રો, નંબર નવ વિશે વાત કરી લઈએ તો તમારા રસોઈ ઘરમાં તૂટેલા વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે તો તે તૂટેલા વાસણોને કોઈ દિવસ ન રાખવા જોઈએ. રસોડામાં કેટલાય વાસણો ઘણો ઉપયોગ કર્યા પછી તૂટી જાય છે, પરંતુ ઘણી વખત આપણે અમુક અંશે તૂટેલા વાસણોનો ઉપયોગ કરતા હોઈએ. વાસ્તુ અનુસાર આ સારું નથી. એવું માનવામાં આવે છે કે રસોડામાં ક્યારેય પણ તૂટેલી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, જેના કારણે પરિવારના સભ્યોમાં મતભેદો વધે છે. તો મિત્રો, હવે આપણે આપણા એક પ્રશ્ન વિશે જાણી લઈએ કે વાસી રોટલીને શું ખાવી જોઈએ કે ન ખાવી જોઈએ, અને જો ખાઈએ તો શુભ માનવામાં આવે છે કે અશુભ? મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જ્યારે પણ ભોજન વાસી થાય છે ત્યારે આપણે તેને ફેંકી દઈએ છીએ. તમને જણાવી દઈએ કે કદાચ તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય કે વાસી ભોજન પણ તમારા માટે સારું હોઈ શકે છે. આવી સ્થિતિમાં વાસી રોટલી તમારા સ્વાસ્થ્ય અને નસીબ પર શું અસર કરે છે તમે તે જાણીને પણ ચોંકી જશો કે વાસી રોટલી પાચન તંત્ર માટે સારી છે. વાસી રોટલી ચમત્કારિક રીતે કામ કરે છે. વાસી રોટલી પાચન તંત્રને સુધારે છે. વાસી રોટલીમાં ભરપૂર માત્રામાં ફાઇબર જોવા મળે છે. તે ખોરાકમાં ફાઇબરની માત્રા જેમ જેમ વધુ હોય છે તેમ તે આપણી પાચન ક્રિયામાં મદદ કરે છે. વાસી રોટલી પેટ ફૂલવાની અથવા તો કબજિયાતની સમસ્યા હોય છે તે પણ દૂર કરી નાખે છે અને તમે આવા રોગોથી પણ રાહત મેળવી શકો છો. તેથી જ મિત્રો, વાસી રોટલી તમારા માટે વરદાન છે, તેનો અવશ્ય ઉપયોગ કરો. શાસ્ત્રોનું માનીએ તો ખોરાક તાજો જ ખાવો જોઈએ, પરંતુ જ્યાં સુધી ખોરાક ખાવા માટે યોગ્ય હોય અને ખરાબ ન થયો હોય તો તેને ક્યારેય ફેંકી દેવો ન જોઈએ, કારણ કે આ ખોરાકનું અપમાન છે. જે વાસી ખોરાકને ફેંકી નથી દેતા અને જો તેને સ્વીકારે છે અને તેનું સન્માન કરે છે તો માતા અન્નપૂર્ણા આવા વ્યક્તિથી હંમેશા ખુશ રહે છે. અને મિત્રો, આમાં પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ આપણે વાસી રોટલી ખાઈએ છીએ તે વધારે પણ વાસી ન હોવી જોઈએ. આપણે એક દિવસ જૂની રોટલી ખાઈ શકીએ છીએ અને એમ પણ કરી શકો છો કે આ રોટલીને સૂંઘી અથવા તો તેમાં જોઈ શકો છો કે ફૂગ નથી આવી ગઈને અથવા તો સફેદ ફૂગ નથી આવી ગઈને, તો આવું ન હોય તો તમે તેને અવશ્ય ગ્રહણ કરી શકો છો અને તે પાચન ક્રિયામાં પણ જરૂરથી મદદ કરશે અને તમને કોઈ પણ પ્રકારના પેટને સંબંધિત રોગ હોય છે તે પણ ઓછા થાય છે. તેનો ઉલ્લેખ પણ આપણા શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે અને તેનાથી માતા અન્નપૂર્ણા પણ પ્રસન્ન રહે છે. તો મિત્રો, આ જાણકારીમાં તમને ઘણું બધું જાણવા મળ્યું હશે. જો કોઈ લોકોને પહેલેથી જ પરંપરા ચાલી આવતી હોય તો તેઓ આ નિયમોને અનુસરવા ન હોય તો ચાલી શકે, પરંતુ જે લોકો આવી ભૂલો કરે છે તેઓને ધ્યાન જરૂર રાખવું જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.